તો અમને કહીએ કઈ કે એવી બીક લાગે ને ઉપર પાછું મહેસાણા ડેમ છે ને, અહીંયા પછી અમને એમ થાય કે ડેમ તૂટે ને તો અમને બધાને વગર ભાડે લેતો જાય.
ભગવાન રામદેવ પીરનો માંડવો અમે માન્યો તો અમને અમારું પ્લોટ, અમારા ઘર જડી જશે ને તો બેન આજે આપણે ભૂમિપૂજન તો કર્યું અને બધા ભેગા થયા, પણ માંડવો કરીએ ને ત્યારે પણ આવી જ રીતે બધા ભેગા થઈએ એવી અત્યારથી અમે તમને નિમંત્રણ આપીએ છીએ ને આવવાનું છે. આવું નિમંત્રણ અમારા મોરબીના ટંકારાના હરબટિયાળીના ગાડલિયા પરિવારોએ આપ્યું. ગાડલિયા પરિવાર ગાડા લઈને ગામે ગામ ફરવાવાળો, વિચરતી જાતિના અમારા પરિવારો હંમેશા એવું કહેતા કે બેન એક એવો ઉમરો હોય ને જ્યાં કાયમ અમે દીવો કરી શકીએ. અમારા તો ઉમરા બદલતા રહે છે, કેમ કે એક ગામમાં 5 દિવસ, બીજા ગામમાં 10 દિવસ, એ રીતે ગામે ગામ જે બદલતા રહેતા પરિવારોનું આ સ્થાયી ઠેકાણું થયું. આજે સરકારે એમને રહેણાંક અર્થે પ્લોટ ફાળવ્યા, એ પ્લોટ પર અમે આજે ભૂમિપૂજન કર્યું. બહુ જ ભાવથી પૂજન થયું અને અહીંના ધારાસભ્ય બહુ સંવેદનશીલ છે દુર્લભજીભાઈ, એ ખાસ ઉપસ્થિત રહ્યા. સિવાયના પદાધિકારીઓ પણ, વિકસિત જાતિ કલ્યાણ ખાતામાંથી અધિકારી, ટીડીઓ શ્રી બધા જ હાજર રહ્યા અને આ પરિવારોના ભૂમિપૂજનમાં સહભાગી બન્યા. આમ તો વાજતે ગાજતે સૌએ સ્વાગત કર્યું. એમને કીધું કે અમારા હરખનો કંઈ પાર નથી, પ્લોટનો હુકમને સનદ હાથમાં આવી ગયા હતા, પણ પેલું સમણા જેવું હતું, ઘર થશે ક્યારે થશે, કશી આમ માનવામાં ન આવે એવી ઘટના છે. ગેલાભાઈ તો વાત કરતાં કરતાં આંખમાંથી પાણી આવી ગયા એમના. આપણે બધા કદાચ પાકા ઘરવાળા અને જેના ખિસ્સામાં ઢગલો રૂપિયા ઈશ્વરે આપ્યા છે એને આ ભાવના કદાચ ન સમજાય, પણ આ બધું જ આપણી પાસે ન હોય અને ત્યારે પેલું દરબદર ભટકવાનું થાય અને એ વખતે ઘરની મહત્તા આપણને વધારે સમજાય. તો આજે ભૂમિપૂજન કર્યું છે, બહુ જ મજાનું મકાન આ પરિવારોનું બનાવવાનું છે. એમણે પોતાએ પ્લાન એમણે આખો સાથે મળીને અમે બનાવ્યો છે. એટલે 2 મોટા રૂમ, રસોડું, ટોયલેટ, બાથરૂમ, ઓસરી, એ પરસાળ સાથેનું ઘર આ પરિવારોનું થવાનું છે. આ પરિવારોનો હરખ પણ જાણીએ. અમારા કાર્યકર કનુભાઈ, એમની પણ આમાં ખાસી બધી જહેમત, એમની વાત પણ આપણે સાંભળીએ અને બસ ઝડપ આ પરિવારોના ઘર બાંધવાનું શરૂ કરશું, પછી તમને એ ચીજો પણ બતાવશું. ઘર બાંધકામમાં સરકારની પંડિત દીનદયાળ આવાસ યોજના અને અમારા આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને આદરણીય કિશોરભાઈ પટેલ, કિશોર અંકલ, એમની મદદથી પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં અહીં કુશહોમ પણ બનશે. તો આ 21 પરિવારો છે, એ લોકોના ઝટ ઘર થાય અને બધા જ વગડામાંથી વાહલપની વસાહતમાં જશે. બસ ઈશ્વરને પ્રાર્થના, ખૂબ આવી વસાહતો અમે બનાવી શકીએ અને અનેક લોકોને ઘરવાળા કરી શકીએ. આમ તો સપનું છે કે આ દુનિયામાંથી જઉં ને ત્યારે જેમની સાથે હું કામ કરું છું એમાંનો એક પણ પરિવાર ઘર વગરનો ન રહે, એવું એને ઘરવાળો કરાવી શકું, એમાં નિમિત્ત બની શકું, એવું મારી પાસેથી એ મને નિમિત્ત બનાવે એવી એને રોજ પ્રાર્થના કરતી હોઉં છું.
આજે ટંકારા અને હડબટિયાળી ગામે ખૂબ જ એક આનંદનો દિવસ કે આપણે કાયમ માટે એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ ફરતા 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 કોઈ આપણા સ્થાન નહોતું, ઠેકાણું નહોતું. ત્યારે આજે આપણા વહારે નોધારાના આધાર કહીએ ને એમાં કંઈ ખોટું નથી. આ સંસ્થા જે કામ કરી રહી છે તમને મદદ કરવા માટે, સમર્થન કરવા, સાથ સહકાર આપવા માટે અને એક મંચ એટલે મંડળ જે કામ કરી રહ્યું છે ગુજરાત આખામાં, ત્યારે એમના પ્રમુખ કયો, કરતાર્તા કયો, નોધારાના આધાર કયો, એવા આપણા સૌના લાડીલા મિત્તલબેન, એને આપણે ખૂબ જ તાલીઓથી વધાવવા જોઈએ. આ પરિવાર સાથે કે અમારી સાથે કોઈ નાતો નથી, માત્ર ને માત્ર સેવા ભાવનો નાતો. અને આપણને આપણી લાગણીને આવકારી છે અને આપણા આંગણે પધાર્યા છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ મિત્તલબેનને ડબલ આયુષ્ય આપે અને એને કામ કરવાની બમણી શક્તિ આપે.
બહુ જ રાજીપો છે દુર્લભજીભાઈ અહીંયા પધાર્યા એના માટે. હું એટલા બધા હરખથી તમને મને એવું લાગે કે આ દુનિયામાં કોઈ માણસ નિશ્ચિંતપણે જ્યારે જરૂર પડે ને આપણને ગમે ત્યારે ફોન કરી શકે અને સામેવાળા વ્યક્તિ એવા હોય કે ફોનનો ઉમળકાભેર આન્સર કરી શકે, જવાબ આપે, તો એ મને એમ લાગે કે સૌથી મોટો ગુણ છે એમનામાં, એવો ગુણ છે. હું એમને એકદમ આમ આપણી તારીખ નક્કી થઈ, મેં ખાલી ફોન કરી કે અમે બીજી તારીખે કરવાના છીએ, કેટલા વાગે કરીએ, સવાર વહેલા 9 વાગે તમે કહેશો તો બપોર પછી પણ. મેં કીધું બહુ ફોર્માલિટી મને નથી આવડતી, પણ એમણે કીધું કે બેન આપણે 10 વાગે તમે કહેશો એ પ્રમાણે કરીએ ને આપણે જ્યારે એમને યાદ કરીએ ત્યારે આપણી પાસે આવે. તમારા બધાની ચિંતા, આપણી તો કામ કરીએ એટલે વાંધા વચકાઈ પડે. વાંધો હતો કે તમારું ઘર બને એમાં તમે પોતે પણ તમારું કંઈક ઉમેરો, અને એમાં આપણે બધા થોડાક આગા પાછા થતા હતા ત્યારે એ આવ્યા.
અને એમણે કીધું કે ના ના, આપણે હાથે મળીને કરીએ. એટલે જાતલ પ્રજાના પ્રતિનિધિ કેવા હોય ને એ એમની પાસેથી શીખવા જેવું છે. હૃદય એમનું બહુ રૂજુ છે, એટલે જ આપણી વચ્ચે આવીને આવી રીતે બેસે છે. ઘણા બધા મને કે બેન, અમારું તળિયું અમારું પોતાનું થાય ને, એટલે મને બહુ નવાઈ લાગે કે આ ક્યાં સરસ શબ્દો છે, અમારું તળિયું અમારું પોતાનું થાય. કેટલાક એવું કે એ ઉમરો અમારો હોય જ્યાં અમે પોતે દીવો કરીએ, આ તો ઉમરા બદલતા રહેવાના. ગાડા લઈને ફરીએ એટલે આજે હરબટાળી છે, કાલ ટંકારા છે, પછી માળિયા જઈને આપણે તો કચ્છમાં જતા રહીએ ને ઘણા તો મહારાષ્ટ્ર સુધી પણ પ્રવાસ કરે, તો એ ઉમરો એને પોતાનો ન લાગે એમ. એટલે એ હંમેશા કહે કે બેન, અમને અમારું સરનામું, કાયમી સરનામું, જ્યાં અમે હાશ કરીને રહી શકીએ.
અમે ગાડા લઈને ફરતા હતા. અમને આ સરકારે જમીન આપી છે, પ્લોટ આપ્યા છે અને એનો અમે બહુ ને બહુ આભાર માનીએ છીએ કે અમારે આ રહેવા મકાન મળી ગયા છે. અમે જિંદગી કાઢી છે પણ અમારા છોકરા માટે બહુ સરસ કામ થઈ ગયું છે, એટલે અમને બહુ આનંદ છે અને એના ઉપર બહુ અમને હરખ જ છે. આ અહીંયા તો અમારે વરસાદ ફૂલ થાય સાહેબ, એટલે અમારા સાપરા રહ્યા ને એના વાહે આ હોકળો હાલે છે, અહીંયા પાણી પોગી જાય છે. હા, તો અમને કઈએ કઈ કે એવી બીક લાગે ને ઉપર પાછું મહેતાણા ડેમ છે ને અહીંયા પછી અમને એમ થાય કે ડેમ તૂટે ને તો અમને બધાને વગર ભાડે લેતો જાય, તો એવી તકલીફ પડે અમારે પાણીની.
તકલીફ પડતી, પાણી ક્યાંક હોય ક્યાંક ન હોય, ક્યાંક 10 દીએ નાઈએ, 107 દીએ નાઈએ, અને હવે બધી સુગરતા થશે એટલે પછી નાવા પીવાની બધી તકલીફ સારું રહેશે એમ.
હવે તકલીફ તો પડતી, આ આશરા હતા નહીં, આ વરસાદના હેરાન થતા, ઉનાળાના હેરાન થતા, ગામો ગામના પાદર ફરતા, ક્યાંક રહેવા દેતા, ક્યાંક ન રહેવા દેતા.
ક્યાં ખેડૂ રહેવા દે, ન રહેવા દે.
ઘર બનવાના છે, બહુ સરસ જ અમને નેતલબેન ને કનુભાઈ ને તમે બધા સાહેબો કલેક્ટરને બહુ અમને મસ્તીના ઘરનું કીધું, બહુ સારા બનવાના છે એવું અમને આશા છે. અમને અમારા જીવને બહુ આનંદ, અમને નહીં અમારી પ્રજાની પ્રજાને શાંતિ થઈ જવાની છે.